નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાવેશ ગેવરિયા. ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે જેની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા એ એટલે કે ના ભાવે ચણાની ઓનલાઈન ખરીદી. તો આજના વિડીયોમાં આપણે માહિતી આપીશું કે ટેકાના ભાવે ઓનલાઈન ફોર્મ ભરવાનું ક્યારથી શરૂ થાય છે, તેમજ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તેમજ આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, તેમજ ટેકાના ભાવે કેટલા રૂપિયાના ભાવથી ચણિયાની ખરીદી કરવામાં આવશે અને આ ફોર્મ કેવી રીતે અને ક્યાં ભરી શકાય. તો ટેકાના ભાવે ચણા ખરીદી કરવા માટેની ફોર્મ ભરવાની તારીખ આવતી તારીખ તેર બે બે હજાર છવ્વીસથી તારીખ પાંચ ત્રણ બે હજાર છવ્વીસ સુધી આના ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. હવે વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, તો તેના માટે ખેડૂત ખાતેદારનો આઠ, તેમજ બેંક પાસબુક, તેમના આધાર કાર્ડની નકલ અને એક મોબાઈલ નંબર કે જેમાં ઓટીપી આવતો હોય, વાવેતરનો દાખલો જે તલાટી કમ મંત્રી પાસેથી નીકળશે. તો આટલા ડોક્યુમેન્ટ એકઠા કરી અને પોતાના ગામના વીસીનો સંપર્ક કરવાથી ત્યાંથી જ આનું ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો હવે વાત કરીએ કે હાલમાં આ વર્ષ માટે, વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ચણાના ટેકાનો ભાવ રાજ્ય સરકાર દ્વારા શું જાહેર કરવામાં આવ્યો છે. તો એક મણના રૂપિયા અગિયારસો પંચોતેર રૂપિયા ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. જે ખેડૂતોએ ચણાનું વાવેતર કરેલ હોય અને ટેકાના ભાવે તેઓ વેચવા માગતા હોય, તેઓએ ઝડપથી પોતાના ગામના વીસીનો સંપર્ક કરી અને આ માટેના ફોર્મ ભરી નાખવા. તેમજ જો આપ અમારી આ ચેનલ ગુજરાત હેલ્પલાઇનમાં નવા હો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો તેવી વિનંતી, જેથી આવીને આવી કોઈ પણ સરકારી યોજના અથવા તો સરકાર દ્વારા કરવામાં આવતી જાહેરાત આપના સુધી સમયસર અને ઝડપી તેમજ સાચી માહિતી પહોંચી શકે માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો એવી વિનંતી. આભાર.